મિત્રો, કેમ છો તમે બધા? જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, આપણે ચા નાસ્તો થઈ ગયો છે અને ચા નાસ્તો કરીને આપણે જઈએ છીએ સ્કૂલમાં એલસી જમા કરાવવા માટે. મિત્રો, ફાઇનલી આપણે આવી જતા એલસી જમા કરાવીને ઘરે. ઘરે આવીને આપણે બે હતા અને આપણને આવતો તો કંટાળો, તો આપણે ચાલુ કરીને બે ગયા આરસીબી વર્સિસ પંજાબની ફાઇનલ મેચની હાઇલાઇટ. તમે જુઓ, આપણે જઈએ છીએ અત્યારે કામથી બહાર, તો આપણે બહાર જવા નીકળી ગયા છે. તમે જુઓ, આપણી ગાડી થાય છે રિવર્સ. તો મિત્રો, આપણે બહાર જવા માટે નીકળી ગયા છે. તમે જુઓ, તમને અમારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપણે કામ પતાવીને પહોંચી ગયા હતા ફઈના ઘરે. તમે જો, ફઈના ઘેરથી કંઈક આપણી ગાડી દેખાતી હતી આવી. તો આપણે મળીએ થોડીક વાર રહીને. આપણે ચાલુ થયું છે હવે 11મું, તો 11મા માટે આપણે જ્યાં હતા ચોપડા લેવા. તમે જોવા, આપણે નીકળી ગયા છે આપણે. તો હવે આપણે ચોપડા લઈને આવી ગયા હતા ઘરે. ઘરેથી આપણે જવા નીકળ્યા હતા બગીચામાં. તમે જોવા, આપણે જઈએ છીએ હતા બગીચામાં. તમે જોવા, બધા છોકરાઓ રમતા હતા. અમને મૂન માર ભાઈ બેહીને આપણે અમે રમતા હતા ફ્રી ફાયર. તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા હતા આપણા ઘરે આવવા. તમે જો, આપણે છીએ રસ્તામાં, તો આપણે મળીએ ઘરે જઈને. તો મિત્રો, આપણે પહોંચી જશે ઘરે. મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બાય. જય શ્રી રામ, જય દ્વારકા.